નમસ્કાર. જિંદગી એક અસમંજસ. શબ્દ અને સ્વર હેતલ સોની. અસમંજસ ભરી આ જિંદગીમાં કોણ પોતાનું, કોણ પરાયું, એ જ વિચારવામાં વીત્યું આખું આયખું મારું. કઠપૂતળીના રંગ નિરાલા, રૂપ નિરાલા, ઈશ્વરે આપેલા એ કાર્યો નિરાલા. અંતે એક વિચાર, હું તો ફક્ત ઈશ્વરના આ રંગમંચની કઠપૂતળી. ના કોઈ પોતાનું, ના કોઈ પરાયું, ફક્ત એક જ ઈશ્વર અને આત્મા. અંતે તો એકમેકમાં ભળી જવાના, એક અંશ થઈ જવાના. અસ્તુ.